હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયા છે 9:30 અને અમે લોકો બેનને લઈ અને જઈ રહ્યા છે ઢોસા ખાવા માટે. બેનને ઢોસા ખાવા છે એટલા માટે તો બેનને આજે આપણે ઢોસા ખવડાવશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ, તમને મારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આવી ગઈ. ક્યાં જઈ રહ્યા હે?
જમવા.
જમવા? પણ હું જમવા?
મને નહીં ખબર, જે ખવડાવે એ ખાઈ લેવાનું.
જી ખવડાવે ખાઈ લેવાનું, બરાબર? જી ખવડાવે ઈ. હાલો, જી ખવડાવે ઈ ખાઈ લેવાનું. આપણે આયલા. હાલો, મળીએ આગળ. તો ચાલો, અત્યારે અમે જઈ રહ્યા છે ને આ આનંદ બંગલા ચોકમાં અહીંયા કંઈક એક્સિડન્ટ થયું લાગે છે. સ્કૂટર કંઈક બે ભટકાણા છે એમ લાગે છે. તો અહીંયા ટ્રાફિક થઈ ગયું છે આગળ, તો આ તમે જોઈ શકો છો. તો અમારે તો એ બાજુ જવાનું નથી, અમારે આમ સ્વામિનારાયણ ચોક બાજુ જવાનું છે. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે સ્વામિનારાયણ ચોક બાજુ. અહીંયા આવે ને અમારા ફેમસ ઢોસા છે, એ નમસ્વીને પણ ભાવે, એટલા માટે અમે લોકો જઈ રહ્યા છીએ ઢોસો ખાવા માટે. તો હવે આપણે જાશું આગળ. ચાલો, હું તમને બતાવું અમે ક્યાં જઈ રહ્યા છીએ ઢોસા ખાવા માટે. તો ફાઇનલી હવે અત્યારે અમે લોકો પહોંચી ગયા છે. તો આ બાજુથી હવે આપણે અંદર જાશું. તો આજે તો ગીર્દી નથી એટલે આપણે વારો આવી જશે. તો ચાલો, મળીએ હવે અંદર. અમે આવી ગયા ઢોસા ખાવા માટે. એ તો ઘરેથી એમ કહીને નીકળે કે જે ખવડાવે ઈ. પણ અમે એને ઢોસા ખવડાવે, એને ઢોસા ભાવે. આ બે ડિસ્કશન કરે છે કે કયા ઢોસા મંગાવવાના, નમસ્વી ને રાજુ બે. અહીંયા સાંભાર આવી ગયો છે ને અહીંયા નમસ્વીએ સાંભાર ચાલુ કરી દીધો. હવે એ ઢોસા આવશે ને એ પહેલાં સાંભાર એનો પૂરો થઈ જશે. તો અહીંયા અમારે હવે ઢોસા આવી ગયા છે, મૈસૂર મંગાવ્યા છે. તો આવી ગયા. નમસ્વી હેરાફેરી કરે છે. અમે લોકો હવે અત્યારે જમી રહ્યા છે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ.
જમો મહારાજ.
કેવા હે? સારા હે ને? એમાં હા, બસ. ચાલો, અમે લોકો હવે ઢોસા જમીને જઈ રહ્યા છીએ ઘરે. કીર્તિબેન, કેવું રહ્યું ઢોસામાં? મજા આવી ગઈ? તો કીર્તિને મજા આવી ગઈ છે.
કે આગળ મારી આ સવારી છે. એક એક્ટિવા પર ચાર અમે તો જોયું.